જગાડિયા રે, અંગૂઠો મરડી
પિયુને જગાડિયા.
ગોરી કહે કેમ રે આવે તને હું આડું જાય અવળું જાય નણદલ લેરિયું રે.
ગોરી કહે
આવે
તને હું આડું જાય અવળું જાય
નણદલ લેરિયું રે, નણદલ લેરિયું રે. સવારામ બાપા પાંચ તત્વ અને છઠ્ઠો આત્મો આ સ્વાઈનો એક સ્વાઈનો બનાવ્યો છે. અંગૂઠો મરડીને કે પિયુને જગાડ્યા અને ગોરી કહે ક્યાં આવે છે તને ઊંઘ? આડું જાય છે, અબળું જાય છે, આ નણંદનનું લહેરિયું હોજી. હવે સાદેવીનું આગમન થયું છે, કળજુગની દેવી છે, તો આપણે સદગુરુ મહારાજ.